પરેશભાઈ, આજે Parshottam Rupalaનું એક સ્ટેટમેન્ટ સામે આવ્યું છે, કઈ રીતે આ Parshottam Rupalaના સ્ટેટમેન્ટને તમે જુઓ છો?
સૌ પ્રથમ તો માનની પરસોત્તમભાઈ રૂપાલાનો અંતરાત્મા જાગ્યો એને અંતરથી અભિનંદન પાઠવું છું. માનની સાહેબે પણ એ વાત સ્વીકારી છે કે પોલીસથી ઉતાવળ થઈ છે ને પોલીસથી અતિશયોક્તિ થઈ છે, અને એ જ વાતને અમે સમર્થન કરી રહ્યા છે. એ જ વાતને લઈ જે પોલીસે અતિશયોક્તિ કરી છે, જે પોલીસે ઉતાવળ કરી છે, એવા કાયદાનો ભંગ કરનારા તમામ લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ એવી અમે માગણી કરી રહ્યા છીએ.
પરેશભાઈ, ઘણા બધા દિવસથી એ રાહ જોવાતી હતી. અગાઉ પરસોત્તમભાઈને કોઈએ ફોન પણ કર્યો હતો, પરંતુ હવે કહ્યું છે કે પોલીસથી ઉતાવળ થઈ છે, તો એસઆઈટીની રચના પણ થઈ છે, પણ પોલીસની કોઈ કાર્યવાહી થઈ એવું દેખાઈ રહ્યું છે તમને?
આજે બનાવ બન્યાને 12 દિવસ ઉપરાંતનો સમય વીતી ગયો છે. સમગ્ર ગુજરાતમાંથી આપ મીડિયાના મિત્રોએ એક પીડિત પાયલને જેલ બહાર કાઢવા માટે થઈને અવાજ ઉઠાવ્યો ત્યારે એક નિર્દોષ દીકરી માંડ સલામત ઘરે પાછી પહોંચી છે. સરકારની સંવેદનાઓ મરી પરવારી હોય એવું લાગે છે. આપ જાણો છો કે 48 કલાકના સતત સળંગ અનશન પછી પણ સરકારે કોઈ પ્રત્યુત્તર પાઠવ્યો નથી. શું સરકારના મોઢામાં મગ ભરાઈ ગયા છે? સરકાર, સરકારના પ્રતિનિધિ કોઈ પ્રત્યુત્તર પાઠવતા નથી, કોઈ પગલાં ભરતા નથી. ત્યારે મારે આપના મારફત માનની પરસોત્તમભાઈને પૂછવું કે સાહેબ, આપની સરકાર છે, આપ સરકારના ખૂબ વરિષ્ઠ આગેવાન છો, સમાજના મોભી પણ છો, અને આપના નેતૃત્વ તળે કોઈ નિર્દોષ દીકરી એને સ્થાનિક નેતાઓની આંગળીએ નાચતા અમુક પોલીસ જવાનો અડધી રાત્રે ઘરેથી ઉઠાવી જાય, નેતાઓની આંગળીએ નાચનારા અમુક પોલીસ કર્મચારીઓ એનો જાહેરમાં વરઘોડો કાઢીને આબરૂનું નીલામ કરે, એક નિર્દોષ દીકરીને પોલીસ સ્ટેશનમાં પાટે હુવડાવીને પગમાં પટ્ટે પટ્ટે મારે, એક આરોપી, શંકાસ્પદ આરોપી કોઈ વ્યક્તિ એને એના બાપનો દાડો ન કરવા દે, આવા દિવસો તો ગુજરાતે ક્યારેય નથી જોયા. અમે રાજકારણથી ઉપર ઉઠી બધા જ ધાર્મિક, સામાજિક અને રાજકીય આગેવાનો તથા પાર્ટીઓને વિનંતી કરી કે ચાલો આપણે સૌ સાથે મળી ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય એટલે આ ન્યાયની લડાઈને આગળ ધપાવીએ, અને એમાંથી જ નારી સ્વાભિમાન આંદોલનનો જન્મ થયો છે.
પરેશભાઈ, ભાજપ એક મુદ્દો કહેતું આવે છે કે પાટીદારની દીકરી છે એટલે કોંગ્રેસ રાજનીતિ કરે છે અને કોંગ્રેસના પાટીદાર સિવાયના નેતાઓ આ આંદોલનમાં નથી દેખાતા.
મારે જ્યારે જ્યારે ભારતીય જનતા પાર્ટીની સામે નારી સ્વાભિમાનનો સવાલો ઉઠ્યા છે ત્યારે એ દીકરીઓને નાત જાત ભાતમાં વેચી અને રાજકીય રોટલા શેકનારા સત્તામાં બેઠેલા લોકોને મારે સીધો સવાલ પૂછવો છે, શું એ ગુજરાતની દીકરી નથી? દીકરીની કોઈ નાત જાત ભાત હોતી નથી. દીકરીઓ દીકરીઓ હોય છે અને દીકરીઓ ઉપરના અત્યાચાર બંધ થાય, એની લજ્જા, મર્યાદા અને સ્વાભિમાનનું રક્ષણ થાય એ સૌની સામૂહિક જવાબદારી છે. માનની રૂપાલા સાહેબ એમના મંતવ્યમાં કીધું કે નનામી પત્ર હતો. નહીં સાહેબ, નનામી પત્ર નથી. ભારતીય જનતા પાર્ટી સંચાલિત અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખ કિશોરભાઈ કાનપરિયાનું લેટર પેડ છે અને એમની દ્વારા સહી કરીને આ પત્ર લખાયેલું છે. નનામો પત્ર નથી. કિશોરભાઈ કાનપરિયા આ કેસમાં ફરિયાદી છે અને નિર્દોષ દીકરી પાયલ પણ એમના જ ગામની વતની છે. કિશોરભાઈ ભૂતકાળમાં પણ તાલુકા પંચાયત પ્રમુખ તરીકે એના તમામ અલગ અલગ પત્રો ભૂતકાળમાં વારંવાર આ દીકરી પાસે ટાઈપ કરાવતા આવ્યા છે. તો દીકરીએ જ્યારે કેમેરાની સામે જાહેરમાં કીધું છે કે પત્ર સાચો છે, પત્રની સહી સાચી છે, હું ભારતીય જનતા પાર્ટીના આગેવાનને ત્યાં નોકરી કરું છું અને ક્લાર્ક તરીકે એમણે મને જે કાંઈ લખાણ આપ્યું એ મેં ટાઈપ કરી દીધું છે. મારી નોકરિયાત તરીકેની જવાબદારી નિભાવીને મેં કુરિયર કર્યું છે. દીકરીએ તો જે હતું એ સાચું કહી દીધું. દીકરી કહે છે કે પત્રનું એફએસએલ કરાવો, પત્ર સાચો છે, એની સહી સાચી છે અને એમાં લખેલા મુદ્દાઓ અને આરોપો પણ સાચા છે. 40 લાખના હપ્તા કોણ લે છે? ખનન માફિયાઓ પાસેથી હપ્તા કોણ લે છે? ગામે ગામ દારૂની હાટડીઓ કોણે ખોલી છે? આ સળગતા સવાલો છે અને એ સળગતા સવાલોના જવાબથી બચવા માટે નાલાયક અને નપાવટ નેતાઓએ અસલી પત્ર વિરુદ્ધ નકલી ફરિયાદ દાખલ કરી નિર્દોષ લોકોને જેલમાં પૂરવાનું પાપ કર્યું. એને ગુજરાત ક્યારેય માફ નહીં.
પરેશભાઈ, ભાજપ એવું પણ કહે છે કે તમે દીકરીની વાત કરો છો, તેની સાથે જે ત્રણ યુવકો એ પણ પટેલ સમાજના જ હતા, તો કોંગ્રેસ આ યુવકોની કેમ વાત નથી કરતી? આ મુદ્દો કેમ નથી? કારણ કે જો તમે કહેતા હોય કે પત્ર સાચો હતો, સાયન્સ સાચી હતી, તો જે યુવકો જેલમાં છે એ પણ ખોટી રીતે ગયેલા છે.
દીક્ષિતભાઈ, અમારા જે 8 મુદ્દાઓ છે એ પૈકીનો એક મુદ્દો નકલી ફરિયાદ રદ કરાવો.
ઓકે.
કારણ કે પત્ર સાચો છે, પત્રની અંદર સહી સાચી છે, પત્રની અંદર લખેલા મુદ્દાઓ અને આરોપો સાચા છે. ત્યારે દીકરીએ ખુદ કીધું છે કે પત્રની એફએસએલ કરાવો, હેન્ડરાઇટિંગ એક્સપર્ટ પાસે એની ખરાઈ કરાવો, દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે.
જો પત્ર સાચો હોય તો આ ફરિયાદ નકલી છે અને જો પત્ર ખોટો હોય તો ફરિયાદ અસલી છે. સવાલ દીક્ષિતભાઈ એ છે કે આ લડાઈ ભારતીય જનતા પાર્ટીની અંદરો અંદરની લડાઈ છે. ભારતીય જનતા પાર્ટીમાં યાદવા સ્થળી ચાલી રહી છે. આજ ભાજપના સંગઠન પર્વની અંદર તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ કોના કહેવાથી પ્રમુખની નિમણૂક થાય એની લડાઈ ચરમસીમાએ છે. અમરેલી જિલ્લા ભાજપમાં પ્રમુખ બનવા માટે 48 લોકોએ અરજી કરી છે. અમરેલી તાલુકા ભાજપમાં પ્રમુખ બનવા માટે 12 ઉપરાંત લોકોએ અરજી કરી છે અને આ 12 અરજદારો પૈકી એક મનીષ વઘાસિયા ઈ અત્યારે આ કેસમાં આરોપી તરીકે જેલમાં છે. મનીષ વઘાસિયા પણ ભાજપનો વરિષ્ઠ કાર્યકર્તા છે. અશોક માંગરોળિયા પણ ભાજપનો વરિષ્ઠ કાર્યકર્તા છે. જીતુ ખાતરા પણ ભારતીય જનતા પાર્ટીનો વરિષ્ઠ કાર્યકર્તા છે. ફરિયાદ પત્ર લખો એ પણ ભારતીય જનતા પાર્ટી સંચાલિત તાલુકા પંચાયતના પ્રમુખ છે. પત્ર લખાવ્યો કોણે એ પણ ભાજપના આગેવાનો હશે અને પત્ર અસલી પત્રને નકલી સાબિત કરવા માટે કોણે ફરિયાદ કરાવી એ પણ ભારતીય જનતા પાર્ટીના ચપટીની આંગળીએ કામ કઢાવનારા નેતાઓ છે. સવાલ એ છે કે આ ભારતીય જનતા પાર્ટીની અંદરો અંદરની લડાઈમાં એક નિર્દોષ દીકરીનો ભોગ લેવાય તો એને ગુજરાત નહીં સાખે એ સંદેશ સમગ્ર ગુજરાતને આપે.
બિલકુલ પરેશભાઈ, છેલ્લો સવાલ, સામાજિક આગેવાનોની તમે વાત કરી, નરેશભાઈ છે, જયરામ બાપા છે, અનામત આંદોલન સમયે પણ આવા ઘણા બધા આવ્યા હતા. આ વખતે લાગે છે કે તમારા આંદોલનમાં નરેશભાઈ છે, જયરામ બાપા છે, આવા ઘણા સામાજિક આગેવાનો પણ આવશે અને તમને સમર્થન આપશે?
અપેક્ષા રાખું છું મેં નારી સ્વાભિમાન મંચ ઉપરથી જેનો અંતરાત્મા જાગે એવા તમામ ધાર્મિક, સામાજિક અને રાજકીય આગેવાનોને ખુલીને બહાર આવવા નારી સ્વાભિમાન આંદોલનને સમર્થન કરવા વિનંતી કરી છે. રખેને ચૂપ રહ્યા તો આવતી પેઢીઓ અને સમગ્ર ગુજરાત માફ નહીં કરે એવો મને વિશ્વાસ છે. અને આવતા દિવસોમાં દીક્ષિતભાઈ આપ જોશો, કારણ કે આ મુદ્દા આધારિત લડાઈ છે, રાજકારણથી પર ગુજરાતની દીકરીઓના ભવિષ્યને સુરક્ષિત અને સુનિશ્ચિત કરવા માટેની લડાઈ છે. અને કોઈ ગુજરાતી એ કોઈ પણ નાતનો હોય, જાતનો હોય કે ભાતનો હોય, એ દૂર રહી શકે નહીં. વહેલામાં વહેલી તકે આ દીકરીને ન્યાય મળે. જો ન્યાય નહીં મળે તો આવતા દિવસોમાં દીકરી જ દાદાને દજાડશે એવો મને અંદેશો છે.
બિલકુલ, આભાર પરેશભાઈ અમારી સાથે વાત કરવા બદલ.